નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 20મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. કીધું એ પ્રમાણે છેલ્લા બે વિડીયોથી વાત કરતો આવું છું કે આજે 23 તારીખ છે અને 18 તારીખથી વિડીયો પેન્ડિંગ છે, તો બેક ટુ બેક તમારા માટે અત્યારે વિડીયો બનાવું છું. આજે અત્યારે આ 20મી જુલાઈનો વિડીયો છે, એના પછી 21 જુલાઈ, 22 જુલાઈ અને 23 જુલાઈ. 23 જુલાઈનો કદાચ ટાઈમ લાગે તો આવતીકાલે 24મી જુલાઈએ 23, 24ના બંને સાથે આવી શકે છે. આજે 22 તારીખ સુધીનું કમ્પ્લીટ કરવાનો ઈરાદો છે, બરાબર? તો 22 તારીખ સુધીના તમામ જે કરંટ અફેરના વિડીયો છે એ તમારા માટે આવી જશે. યુટ્યુબ ઉપર જુલાઈના દરેક વિડીયો છે એ હું અપલોડ કરવાનો પૂરો પ્રયાસ કરું છું અને જુલાઈ પહેલાંના જે વિડીયો છે, બરાબર, એ તમારે જોવા હોય તો એના માટે આપણી એપ્લિકેશન છે, બરાબર, એમાં કોર્સ લેવો પડશે. એમાં તમને પીડીએફો મળી જશે, બરાબર? તો પીડીએફમાં ઈ બુક સ્વરૂપે તમને પીડીએફ મળશે, ઉપરાંત વર્તમાન પત્રિકા રૂપે મળશે. એમાં બે પેજની અંદર આખા દિવસના કરંટ અફેર આપેલા હોય, ટેસ્ટ સિરીઝ મળશે, ડેઇલી કરંટ અફેર મળશે. આ બધું જ જે છે, ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે, આ બધી જ વસ્તુ છે એમાં તમે મેળવી શકશો. ઉપરાંત લેક્ચરની પીપીટી ને બધું પણ તમે એમાંથી ડાઉનલોડ કરી શકશો. ક્લિયર? તો એ બધું જ કન્ટેન્ટ છે આપણા એપ્લિકેશનમાં અવેલેબલ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરો, બરાબર, અને એ બધું મેળવો. તો અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇસ છે. ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરી શકવાની ફેસિલિટી છે, પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી છે. આ બધી જ ફેસિલિટીઓ આપણે આપીએ છીએ એપ્લિકેશનમાં, બરાબર? નીતિ આયોગના એસડીજી ઇન્ડેક્સમાં ભારતના કયા રાજ્યએ પ્રથમ સ્થાન મેળવેલું છે? તો અહીંયા રાજ્યની વાત આવી છે, હું ઓપ્શન ચેન્જ કરી નાખું છું. પેલું કેરળ આપું છું, બીજું ઉત્તરાખંડ આપું છું, બરાબર, ત્રીજું આપું છું ગોવા અને ચોથું આપું છું ગુજરાત, બરાબર? તો એસડીજી ઇન્ડેક્સની વાત છે, અહીંયા ઉત્તરાખંડ ચોખ્ખું લખી નાખું, બરાબર, કેમ કે આન્સર એ જ છે. તો આન્સર આવશે આપણો ઓપ્શન બી, ઉત્તરાખંડ. તો એસડીજી ઇન્ડેક્સની અંદર જે છે, બરાબર, ઉત્તરાખંડે પ્રથમ સ્થાન મેળવેલું છે. તો ઓપ્શન બી અહીંયા આપણો કરેક્ટ આન્સર થશે. તો કોણે જાહેર કર્યો છે? ઉપાધ્યક્ષ છે નીતિ આયોગના સુમન બેરી, એમણે અને સીઈઓ છે બીવીઆર સુબ્રમણ્યમ, બંને મળીને એસડીજી ઇન્ડેક્સ જાહેર કર્યો છે. અને તૈયાર કોણે કર્યો છે? તો કે નીતિ આયોગે. કેટલામું સંસ્કરણ હતું? તો કે ચોથું એડિશન હતું, ફોર્થ, ચોથું સંસ્કરણ હતું, ફોર્થ એડિશન. પ્રથમ ક્રમ ઉત્તરાખંડ, બીજો ક્રમ કેરળનો, ત્રીજો ક્રમ તમિલનાડુનો. ગુજરાતનો ક્રમ હતો નવમો, બરાબર? અને બાકી કેન્દ્ર શાસિત પ્રદેશમાં વાત કરીએ તો ચંદીગઢ છે, બરાબર, એનો ફર્સ્ટ રેન્ક હતો, બીજો જમ્મુ કાશ્મીર, બરાબર, અને ત્રીજો છે પુડુચેરીનો હતો. ક્લિયર? આ ટોપ 3 રેન્કને ખાસ તમારે યાદ રાખવાના રહેશે પરીક્ષા માટે.
હાલમાં તમિલનાડુ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? હાલમાં જ તમિલનાડુ દિવસની ઉજવણી 18મી જુલાઈ 2024ના રોજ કરવામાં આવી હતી. તો 18મી જુલાઈના રોજ છે તમિલનાડુ દિવસ ઉજવાય છે. હવે શા માટે 18મી જુલાઈ? કેમ કે 1 નવેમ્બર 1956ના રોજ તમિલનાડુ જે છે એ રાજ્ય પુનર્ગઠનના આયોગ પ્રમાણે મદ્રાસ નામમાંથી મદ્રાસ નામે ઓળખાતું હતું, બરાબર? તો ત્યારે તમિલનાડુ રાજ્યની રચના થઈ હતી, પણ એ સમયે એનું નામ શું હતું? તો કે મદ્રાસ, બરાબર? તો આ ક્યારે? 1 નવેમ્બર 1956, 1 નવેમ્બર 1956 આ દિવસે મદ્રાસ નામથી એક રાજ્યની રચના થઈ. ઓકે, અને એના પછી આવ્યું 18મી જુલાઈ 1967. 1967 18મી જુલાઈએ જે છે, બરાબર, આ જે મદ્રાસ જે છે, બરાબર, એનું નામ બદલી, બરાબર, અને પછી શું થઈ ગયું? તો કે તમિલનાડુ કરવામાં આવ્યું, બરાબર? તો આ કયા અનુચ્છેદ પ્રમાણે નામમાં પરિવર્તન કરી શકાય? મેં ગઈકાલના વિડીયોમાં જ અથવા તો જે 19 જુલાઈનો વીડિયો હતો એમાં જ તમને આ વસ્તુ સ્ટડી કરાવી હતી, બરાબર? અનુચ્છેદ નંબર 3 યાદ હોવું જોઈએ બધાને, બરાબર? તો મદ્રાસ રાજ્યનું નામ બદલી અને પછી શું કરવામાં આવેલું? તો કે તમિલનાડુ કરવામાં આવેલું. તો આ બધા જ પોઈન્ટ અગત્યના છે, એક એક પોઈન્ટ મેં તમને આપ્યા છે, દરેક પોઈન્ટ પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. ક્લિયર? તમિલનાડુના મુખ્યમંત્રીએ સૌથી પહેલી વખત 2022માં 18મી જુલાઈ તમિલનાડુ દિવસ ઉજવેલો હતો. એમ કે સ્ટાલિન ત્યાંના મુખ્યમંત્રી છે, રાજ્યપાલ ત્યાંના આર.એન. રવિ છે. ક્લિયર? બસ અહીંયા તમિલનાડુની વાત પૂરી થઈ ગઈ, એનો દિવસ ઉજવાઈ ગયો. પછી આવે ઇન્ટરનેશનલ મૂન ડે. આને મૂન ડે નો આપ્યું હોય ને લુનાર ડે કીધું હોય તો પણ ધ્યાન રાખવાનું. જો ધ્યાન રાખજો, ઇન્ટરનેશનલ લુનાર ડે કીધું હોય, બરાબર, તો એમાં પણ આન્સર આવશે તમારો આજ. ક્લિયર? તો ઇન્ટરનેશનલ લુનાર ડે અથવા તો આંતરરાષ્ટ્રીય મૂન દિવસ એ 20 જુલાઈએ ઉજવાય છે, બરાબર? તો આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ પણ કહી શકે છે, બરાબર? તો એ ક્યારે ઉજવાય છે? 20 જુલાઈએ ઉજવાય છે આ દિવસ. ડિસેમ્બર 21માં પ્રસ્તાવ પસાર કર્યો અને 2022માં સૌથી પહેલી વખત આ દિવસ પણ ઉજવાયેલો છે. ક્લિયર? તો આ દિવસ પણ 2022માં સૌથી પહેલી વખત 20 જુલાઈએ ઉજવેલો છે. બાકી ચંદ્ર પર જનાર સૌથી પહેલા વ્યક્તિ પૂછે તો એ કોણ હતા? નીલ આર્મસ્ટ્રોંગ, બરાબર? એમને પણ યાદ રાખવાના છે. અને આ દિવસ પણ ઉજવે છે United Nations Office for Outer Space Affair, એમના દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. ક્લિયર? તો સ્પેસનો આખો સંયુક્ત રાષ્ટ્રનો વિભાગ છે જે આ દિવસ ઉજવે છે, ઇન્ટરનેશનલ લુનાર ડે અથવા તો ઇન્ટરનેશનલ મૂન ડે.
વિશ્વ શતરંજ દિવસ આ ક્યારે ઉજવાયેલો છે? આ પણ 20મી જુલાઈ ઉજવાય છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. 20 જુલાઈ છે ત્યારે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે. તો વિશ્વ શતરંજ દિવસ છે એ 20 જુલાઈ 1924ના રોજ જે છે ફિડેની સ્થાપના થઈ. ફિડેનું પૂરું નામ થાય છે ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ચેસ, અથવા તો આને કહેવાય ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન. આપણે ઇંગ્લિશમાં કહેવા જઈએ તો આ થાય, પરંતુ આનું જે નામ જે છે એ ફ્રેન્ચ લેંગ્વેજમાં છે, તો એટલા માટે આ ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ચેસ એચિસ એવું નામ રાખેલું છે. ક્લિયર? બાકી ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન કહેવાય ફિડેને, બરાબર? તો ક્યારેક પરીક્ષાની અંદર આવું નામ તો કદાય નહીં, ક્યારેય નહીં આપે, બરાબર? તમને જે પરીક્ષાની અંદર ફિડેનું પૂરું નામ આપેલું હશે એમાં ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન એવું જ આપેલું હશે, બરાબર? એ ધ્યાન રાખવાનું છે. બાકી 2024માં આની કેટલામી વર્ષગાંઠ છે? તો કે 100મી વર્ષગાંઠ છે, બરાબર? એ યાદ રાખીશું. અને 20 જુલાઈ 1924ના રોજ આની સ્થાપના થયેલી હતી. ક્લિયર? બાકી ફિડેનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં આવેલું છે, એ પણ અગત્યનો મુદ્દો છે, એ પણ તમારે યાદ રાખવાનો છે. 20 જુલાઈ વિશ્વ ચેસ દિવસ ઉજવાય છે. હાલમાં જ ભારતનું કયું શહેર માંસાહારી ખોરાક પર પ્રતિબંધ લગાવનારું વિશ્વનું સૌથી પહેલું શહેર બની ગયું છે? માંસાહારી ખોરાક ઉપર પ્રતિબંધ લગાવનારું વિશ્વનું સૌથી પહેલું શહેર બન્યું છે પાલીતાણા. ઓપ્શન સી અહીં આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ માંસાહારી ખોરાક ઉપર પ્રતિબંધ લગાવનારું વિશ્વનું સૌથી પહેલું શહેર બન્યું પાલીતાણા. ગુજરાતની અંદર આવેલું છે પાલીતાણા. કયા જિલ્લામાં? તો કે ભાવનગર જિલ્લામાં, શત્રુંજય નદી અથવા તો શત્રુંજય પર્વત પાસે. નદી કે પર્વત કે ઓપ્શનમાં જે પણ આપે એ આપણો આન્સર ફોકસમાં હશે. ક્લિયર? બાકી પાલીતાણા જૈન મંદિરના શહેર તરીકે જાણીતું છે. ઘણા બધા જૈન મંદિરો પાલીતાણાની અંદર જોવા મળે છે. કોઈ એ સાઈડના હોય તો કોમેન્ટ કરજો કેટલા મંદિરો છે, બરાબર? મેં તો સાંભળેલું છે 1000 જેટલા મંદિરો છે, એવી પણ વાતો સાંભળેલી છે. ક્લિયર? તો એ બાજુના હોય તો કોમેન્ટ કરજો કેટલા મંદિરો હોય છે ત્યાં પાલીતાણાની અંદર. જૈન મંદિરોના ઘણા બધા સમૂહ આવેલા છે ત્યાં, બરાબર? બાકી જૈન ધર્મનું સૌથી પહેલા તીર્થંકરની વાત કરીએ તો એ કોણ છે? એ છે ઋષભદેવ અને આદિનાથ પણ કહેવાય છે. અને જૈન ધર્મના અંતિમ તીર્થંકર મહાવીર સ્વામી છે, એ 24મા નંબરના છે. તો કેટલામાં નંબરના છે એવું પણ ક્વેશ્ચનમાં ઘણી વખત પૂછતા હોય છે. મહાવીર સ્વામીનું મૂળ નામ તમારા માટે હોમવર્કમાં કોમેન્ટમાં લખવાનું છે. આ તમારું એક નાનકડું હોમવર્ક આજ માટે. વિમ્બલ્ડન ચેમ્પિયનશિપમાં પુરુષ સિંગલનું ટાઇટલ કોણે જીતેલું છે? જેમને હરાવ્યા છે એમનું નામ છે નોવાક જોકોવિચ, બરાબર? નોવાક જોકોવિચને પરાજય આપેલો છે, બરાબર? આ હારેલા છે, લૂઝર છે, બરાબર? તો જીત્યું કોણે? જીત્યું છે કાર્લોસ અલ્કારાઝે. તો આ આન્સર આવશે કાર્લોસ અલ્કારાઝ. ક્યાંના છે? સ્પેનના ખેલાડી છે.
અને આ નોવાક જોકોવિચ ક્યાંના છે? તો કે સર્બિયાના ખેલાડી છે, બરાબર? તો આ બધા જ પોઈન્ટ યાદ રાખવાના છે. નોવાક જોકોવિચને હરાવ્યું છે સ્પેનના ખેલાડી કાર્લોસ અલ્કારાઝે. રાફેલ નડાલ પણ સ્પેનના ખેલાડી છે. આ જેટલા પણ નામ આપ્યા છે બધા ટેનિસની રમતના ખેલાડી છે. અને વિમ્બલ્ડન ચેમ્પિયનશિપ છે કોની સાથે સંકળાયેલી છે? ટેનિસ સાથે સંકળાયેલી છે. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખવાના છે. વિમ્બલ્ડન ચેમ્પિયનશિપમાં પુરુષ સિંગલ કાર્લોસ અલ્કારાઝ જીત્યું છે. અહીંયા છે કાર્લોસ અલ્કારાઝ, બરાબર? બાકી સર્બિયાના ખેલાડીને નોવાક જોકોવિચને હરાવેલું છે. ઓકે, અને કાર્લોસ અલ્કારાઝ સ્પેનના ખેલાડી છે. મહિલાઓમાં કોણે જીત્યું છે? બાર્બોરા ક્રેજિકોવાએ જીત્યું છે. ચેક રિપબ્લિકના ખેલાડી છે અને એમણે ફાઇનલમાં ઇટાલીના જેસ્મિન પોલોનીને હરાવેલા છે, પોલિની. ક્લિયર? તો આટલા, સોરી, ચાર પોઈન્ટ અગત્યના છે, બરાબર? એ તમારે યાદ રાખવાના છે. હાલમાં જ ભારત અને કયા દેશની નૌસેના વચ્ચે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ થઈ છે જુલાઈ 24 દરમિયાન? તો જુલાઈ 24માં ભારત અને અમેરિકા વચ્ચે થઈ છે, યુએસએ વચ્ચે થઈ છે. તો આન્સર આવશે ભારત અમેરિકા. ભારત અમેરિકા વચ્ચે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ થઈ છે. ક્વેશ્ચનમાં બીજો ક્વેશ્ચન એવો આવશે કે આમાં ભારત તરફથી કોણે ભાગ લીધો? તો આઈએનએસ આદિત્ય અને આઈએનએસ વિશાખાપટ્ટનમ, આ બંને ભાગ લીધો છે, બરાબર? ક્યાં આયોજન થયું એવું પૂછે તો અરેબિયન સાગરની અંદર આનું આયોજન થયું 12 જુલાઈ 24ના રોજ. બાકી બીજા કયા કયા અભ્યાસ ભારત અમેરિકા વચ્ચે થાય છે? એક થાય છે વજ્ર પ્રહાર યુદ્ધ અભ્યાસ નામનો એક યુદ્ધ અભ્યાસ ભારત અમેરિકા વચ્ચે થાય છે. તર્કસ નામનો એક યુદ્ધ અભ્યાસ પણ થયેલો હતો. ટાઈગર ટ્રાયમ્ફ પણ થાય છે. આ બધા જ ભારત અને અમેરિકા વચ્ચે થાય છે. આમાં બીજો કોઈ ઇન્ટરફિયરન્સ નથી કરતો, બરાબર? બીજા તમને કહું, રિમ્પેક, આ અમેરિકા ઘણા બધા દેશો સાથે કરે છે, એમાં ભારતે પણ ભાગ લીધો હતો. રેડ ફ્લેગમાં પણ ભારતે ભાગ લીધો હતો. રેડ ફ્લેગ અલાસ્કામાં થયો હતો, રિમ્પેક હવાઈમાં થયો હતો. બંને સ્થળો ક્યાં આવ્યા છે? અમેરિકામાં આવ્યા છે. કોપ ઇન્ડિયા નામનો એક્સરસાઇઝ પણ અમેરિકા સાથે આપણે કરીએ છીએ. હજી એક છે માલાબાર. ચલો, માલાબારમાં કોણ કોણ ભાગ લે? એક તો ઇન્ડિયા અને અમેરિકા તો છે જ, બીજા બે દેશો તમારા માટે હોમવર્કમાં, બરાબર? હજી એક દેશનું નામ લખી દઉં, જાપાન. હવે એક દેશ છે એનું નામ કહેવાનું છે. ટોટલ ચાર દેશો વચ્ચે આ માલાબાર એક્સરસાઇઝ થાય છે. ત્રણના તો નામ મેં તમને કહી દીધા છે, એકનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. તો આ એક તમારું એટલું હોમવર્ક છે. ના આવડે તો સર્ચ કરીને લખજો, પણ લખવાનું બધાએ છે, બરાબર? ચાલો, આઈટીબીપી દ્વારા કયા ઓપરેશન હેઠળ ચીનની બોર્ડર ઉપરથી 108 કિલોગ્રામનું સોનું જપ્ત કરવામાં આવેલું છે? બરાબર? નામ જ એવા આપ્યા છે કે તમે આમાંથી કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી નાખશો, બરાબર? જો એક તો ઓપરેશન 108 આપ્યું છે, એ આન્સર નથી. ઓપરેશન સોના પણ નથી, ઓપરેશન ગોલ્ડ પણ નથી. કયું છે? ઓપરેશન જસબા. ઓપરેશન જસબા આપણો આન્સર છે. ઓપ્શન ડી કરેક્ટ આન્સર છે. ક્યારેક ક્યારેક હું ઓપ્શન જ એવા આપું છું કે તમને આન્સર સિલેક્ટ કરવાનું મન થઈ જાય, પણ એ આન્સર ના હોય. આવું કોણ કરે? જીપીએસસી વાળા કરે.
બધા ઓપ્શન જોઈને એવું જ લાગે જવાબ જ છે આ, બરાબર? પણ એવું ના હોય, આપણને જે ન લાગતો એ જ જવાબ હોય. તો અહીંયા ઓપરેશન જઝ્બા આપણો જવાબ હતો. એવું જીપીએસસીમાં થતું હોય છે ઘણી વખત. તો આઈટીબીપી, બરાબર? આનું પૂરું નામ શું? Indo Tibetan Border Police Force. તો આ ચીનની બોર્ડર ઉપરથી હમણાં 108 કિલોગ્રામ સોનું જપ્ત કર્યું છે, બરાબર? બાકી Indo Tibetan Border Police Force, આની સ્થાપના થઈ હતી 24 ઓક્ટોબર 1962ના રોજ. અત્યારે આના ડાયરેક્ટર જનરલ છે રાહુલ રસગોત્રા. રાહુલ રસગોત્રા, ગાંધીની રસગોત્રા. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આપણે હવે થોડાક વનલાઇનર ક્વેશ્ચનની ચર્ચા કરીએ. તો લગભગ મેં અત્યારે આઠેક એમસીક્યુ કરાવ્યા છે. હવે હું બીજા 10 જેટલા વન લાઇનર ક્વેશ્ચન કરાવીશ. ટોટલ 18એક જેટલા ક્વેશ્ચન છે આપણે આખા દિવસમાં સ્ટડી કરતા હોય છે. સોરી, થોડુંક સ્પીડમાં જવાના લીધે ગળું બેસી ગયું. ચાલો, હાલમાં જ કયા વિશ્વવિદ્યાલય દ્વારા હિન્દુ, બૌદ્ધ અને જૈન માટે અધ્યયન કેન્દ્ર સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો જવાહરલાલ નહેરુ વિશ્વવિદ્યાલય જે છે, બરાબર, એ હિન્દુ, બૌદ્ધ અને જૈન માટે જે છે એ અધ્યયન કેન્દ્ર સ્થાપિત કરશે. તો આ જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીએ જાહેરાત કરી છે, જેને આપણે શોર્ટમાં જેએનયુ કહીએ છીએ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા દિવ્યાંગ છાત્રો માટે એક યુનિવર્સિટીની સ્થાપના કરવા અંગેની જાહેરાત કરવામાં આવી છે? તો દિવ્યાંગ છાત્રો માટે એક યુનિવર્સિટીની સ્થાપના કરી છે ઝારખંડે. આન્સર આવશે ઝારખંડ. હાલમાં જ આલિયા નીલમ આ કયા દેશના સૌથી પહેલા મહિલા જજ બન્યા છે? તો પાકિસ્તાનના સૌથી પહેલા મહિલા જજ બન્યા છે આલિયા નીલમ. હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રીએ અવિશ્વાસના પ્રસ્તાવના કારણે રાજીનામું આપ્યું છે? તો નેપાળના જે પ્રધાનમંત્રી હતા ભૂતપૂર્વ, હવે તો ભૂતપૂર્વ કે કેમ કે રાજીનામું આપી દીધું, પુષ્પકુમાર દહલ પ્રચંડ. તો એમણે અવિશ્વાસનો પ્રસ્તાવમાં એ પોતાનું બહુમત સાબિત ના કરી શક્યા, એના કારણે એમણે રાજીનામું આપી દીધું. નવા કોણ બન્યા? નવા પણ કહી દઉં, કેપી શર્મા ઓલી, જે પહેલા હતા, બહુ પહેલા, આમના પહેલા. તો એ હવે ત્યાંના ફરી પાછા પ્રધાનમંત્રી બની ગયા છે નેપાળના. હાલમાં જ કયા દેશના ક્રિકેટ ખેલાડી જેમ્સ એન્ડરસન, એમણે ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે? તો ઇંગ્લેન્ડના ખેલાડી છે જેમ્સ એન્ડરસન, એમણે ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. ટી20માંથી ઘણા ખેલાડીઓ નિવૃત્તિ લઈ લીધી, એમાંથી એક છે વિરાટ કોહલી. બીજા બે નામ તમારે મને કહેવાના છે કોમેન્ટમાં. ટોટલ ત્રણ ખેલાડીઓએ નિવૃત્તિ લીધી હતી. ક્લિયર? તો એક તો વિરાટ કોહલીએ ટી20માં લઈ લીધી છે, બીજા બેના નામ તમે મને કોમેન્ટમાં કહેશો. હાલમાં જ નીતિ આયોગ દ્વારા 2025ના ભારતનો જીડીપી કેટલો રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે? નીતિ આયોગે 2025માં ભારતનો જીડીપી 7% રહેશે એવું અનુમાન કોણે લગાવ્યું છે? તો કે નીતિ આયોગે. National Institute for Transforming India નીતિ આયોગનું પૂરું નામ છે. 2015માં નીતિ આયોગની સ્થાપના થઈ હતી, 1 જાન્યુઆરી 2015, બરાબર. આયોજન પંચમાંથી નીતિ આયોગની રચના થઈ હતી, બરાબર. એ બધું યાદ રાખજો. નીતિ આયોગના અધ્યક્ષ હંમેશા કોણ હોય? વડાપ્રધાન. ફિનલેન્ડ દ્વારા કયા દેશમાંથી આવતા શરણાર્થીઓ પર અંકુશ લગાવવા માટે પોતાના દેશમાં એક કાયદો પસાર કરવામાં આવ્યો છે? તો ફિનલેન્ડે રશિયામાંથી ત્યાં નાગરિકો જે છે શરણાર્થીઓ તરીકે જાય છે, રેફ્યુજી તરીકે જાય છે. ક્યાં જાય છે? રશિયા છે અહીંયા, ત્યાંથી ફિનલેન્ડમાં જાય છે, બરાબર. અહીંયા રશિયા છે, અહીંયા ફિનલેન્ડ છે. તો રશિયામાંથી ત્યાંના નાગરિકો ફિનલેન્ડમાં શરણાર્થી તરીકે એટલે કે એઝ અ રેફ્યુજી તરીકે જાય છે. તો એ માટે ના આવે આવા કોઈ રશિયન વ્યક્તિ પોતાના દેશમાં, એ માટે કાયદો બનાવી નાખ્યો છે ફિનલેન્ડે. તો આન્સર આવશે ફિનલેન્ડ, બરાબર. સોરી, ફિનલેન્ડે તો કાયદો બનાવ્યો છે, કયા દેશમાંથી આવતા શરણાર્થીઓ માટે બનાવ્યો છે? રશિયા. તો રશિયા માટે આપણો આન્સર થશે. નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા શહેરમાંથી ન્યૂઝપેપર સોસાયટી ટાવર્સનું ઉદ્ઘાટન કર્યું છે? મુંબઈ ખાતેથી પીએમ મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. પિંચ બ્લેક એક્સરસાઇઝમાં ભાગ લેનાર સૌથી પહેલા મહિલા પાયલોટ કોણ બન્યું છે? પિંચ બ્લેક એક્સરસાઇઝ છે આપણે કોની સાથે કર્યો છે? ઓસ્ટ્રેલિયા સાથે કર્યો છે. ભાવના કંઠામાં ભાગ લેનાર સૌથી પહેલા મહિલા બન્યા છે. મંદિરોના સંગ્રહાલયનું નિર્માણ ભારતમાં કયા રાજ્યમાં કરવામાં આવશે, જે ભારતના પ્રસિદ્ધ મંદિરોના ઇતિહાસ અને વાસ્તુકલાને ઉજાગર કરશે? આ ઉત્તર પ્રદેશમાં બનશે. મંદિર સંગ્રહાલય ક્યાં બનશે? અયોધ્યાની અંદર. અને બીજું એક ઉત્તર પ્રદેશનું મહારાજગંજ જટાયુ પ્રજનન કેન્દ્ર ચર્ચામાં છે, તો આ ક્યાં છે? એ પણ ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે, મહારાજગંજ, બરાબર. તો બસ આ સાથે 20મી જુલાઈનો વિડીયોને સમાપ્ત કરીશું, બરાબર. મળીએ 21મી જુલાઈના વિડીયોમાં. થોડી જ ક્ષણોમાં 21મી જુલાઈનો વિડીયો પણ આવી જશે અને એના પછી 22 જુલાઈનો વિડીયો, બે વિડીયો આવશે, પછી આજના વિડીયોને સમાપ્તિ આપશું, બરાબર. તો બેક ટુ બેક અત્યારે હું 5 વિડીયો અપલોડ કરું છું આજના દિવસની અંદર. બાકીનો હવે 23, 24નો આવતીકાલે કરીશ, બરાબર. આજના કરંટ અફેર આજના દિવસમાં નહીં આવે, આવતીકાલે બંને દિવસના સાથે કરી દઈશ વિડીયો અપલોડ. ક્લિયર? ચલો સમાપ્તિ લઈએ વિડીયોને.